આરોગ્ય શાખા તથા આયુર્વેદ શાખા દ્વારા આજરોજ અહીં નિઃશુલ્ક નિદાન ચિકિત્સા કેમ્પ જે યોજાઈ રહ્યો છે.
આપણો સમયને ફુરસદ લઈને આ કાર્ડ બને તે સુધી આપણે વહેલી તકે કઢાઈને રાખવાનું છે, ઇમરજન્સીમાં આપણાને કામ આવે છે. એટલે ઘણી બધી સરકારશ્રીની બીજી પણ વિવિધ યોજના, આપણે આરબીએસકેની વાન ઘણા બધા સ્કૂલોમાં જોઈએ છે, બાળકોનું પરીક્ષણ થાય છે. એટલે બને તે સુધી આપણે સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈએ. આપણે આ ડાયાબિટીસ છે, ટીબી છે, આ બધી તદ્દન મફતમાં.
અને આધાર કાર્ડ ઉપર જ પીએમ કાર્ડ અત્યારે અમારે શું છે એના માટે આપણે ખૂબ સરસ.
મળે છે.
સંખ્યા ઓછી છે એટલે મારાથી પણ તમારી પાસે કોઈ અપેક્ષા રખાય નહીં, એટલે આગળનું વક્તવ્ય મારું ચાલુ કરીશ.
હાઇપરટેન્શન એટલે કે બીપી અને ડાયાબિટીસ આપણને, જે કરે યોગ એને કદી ન થાય રોગ, બરાબર છે ને? કેટલા જણ અહીંયા જે બેઠા છે એમાંથી યોગ કરે છે? આયુર્વેદિક ડોક્ટરો જે
આપણે એનો લાભાર્થીઓને ભરપૂર પ્રમાણમાં લાભ.
સીએચસી બોડેલીના પ્રાંગણમાં આયોજિત આયુર્વેદિક અને આરોગ્ય શાખા દ્વારા સર્વરોગ નિદાન કેમ્પમાં પધારેલ તમામ મંચસ્થ મહાનુભાવ, તમામ લાભાર્થીગણ, તમામ અધિકારી અને કર્મચારી અને પત્રકાર મિત્રોને આપણા પોતાના કિંમતી સમય કાઢીને આજે પધારેલ એના માટે ખૂબ ખૂબ આભાર. અને આજના પ્રોગ્રામને સફળ બનાવવા માટે જે પણ પ્રત્યક્ષ અને પરોક્ષ રૂપથી એના સફળ કરવાના સહયોગ આપ્યો એમને પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
10 મિનિટ બધા પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. આપણે સર્વરોગ
સાથે ઉપસ્થિત માનનીય શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સંજયભાઈ રાઠવાજી, મહિલા અને બાળ વિકાસના ચેરમેન શ્રી ધર્મિષ્ઠાબેન રાઠવાજી, સાથે ઉપસ્થિત મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી, વિભાગના કર્મચારીગણ, ખૂબ મોટી સંખ્યા ન કહેવાય પણ થોડા ઘણા પ્રમાણમાં જે પણ ઉપસ્થિત છે એમાં લાભાર્થી ભાઈઓ તથા બહેનો, આ કેમ્પનો એક મુખ્ય પર્પઝ એ છે, કદાચ આજે મારી વાત તમને થોડી માઠી લાગે, અગાઉના બે કાર્યક્રમમાં તો હું ઉપસ્થિત નથી એટલે એનું તો મને ખબર નથી, પણ હવે પછી જે ચોથો કેમ્પ થાય, જો આ જ પ્રમાણે કરવાનો હોય તો પછી આપણે એને સ્થગિત રાખીએ તો સારું, કારણ કે મુખ્ય અહીંયા જેના માટે આ કેમ્પ કરવામાં આવે છે, આ તાલુકા કક્ષાનો કેમ્પ છે.
એટલે થોડો પ્રચાર પ્રસાર થાય. સ્થાનિક જે આગેવાનો છે, સરપંચશ્રી છે, એ લોકોને આપણે સંપર્ક કરીને થોડો પ્રચાર પ્રસાર થાય ને જેના માટે આ કેમ્પો કરવાના છે, ખરા અર્થમાં જે આ કેમ્પ કરવાના છે, એવા લોકો લાભ લે. આમ તો અહીં ગયાના લાભાર્થીઓ અમે બેઠા ત્યારના જોઈએ જ છીએ કે એક પછી એક, એક પછી એક લાભાર્થીઓ લાભ લે જ છે. પણ હજુ આ કેમ્પ 2 વાગતા સુધી છે, એટલે હજુ પણ સમય છે આપણી પાસે. હજુ 11:30 થયા છે. જો હજુ આપણા હાથમાં આ કેમ્પમાં જે લાભાર્થીઓને ખરા અર્થમાં લાભ અપાવવાનો છે, એના માટે આપણે એમને આપણી આશા વર્કર બહેનો છે, આંગણવાડી કાર્યકર બહેનો છે, આપણો જે સ્ટાફ છે એમને કામે લગાડો અને જેટલા પ્રમાણમાં લાભાર્થીઓ અહીં આવવા જોઈએ એને લાવો. સમય ભલે 2 વાગ્યાનો છે, પણ 5 વાગતા સુધી ચાલશે તો એની કોઈ આપણને મનાઈ નથી. આપણો મુખ્ય પર્પઝ એ જ છે કે આપણે લાભાર્થીઓને લાભ આપવાનો છે. સરપંચશ્રીને પણ વિનંતી છે કે તમે પણ થોડું ધ્યાન રાખીને હજુ પણ આપણા લાભાર્થીઓને આપણે લાવવાનો પ્રયત્ન કરીએ. અહીં જે મુખ્ય માનનીય આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી ગુમાનભાઈ રાઠવાજી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણો જે આરોગ્ય અને આયુર્વેદિક કેમ્પ, એ બંને કેમ્પ ભેગા થવા જઈ રહ્યા છે. આરોગ્યને લગતી
એવી શુભકામનાઓ સાથે મારી વાત વિરમું છું. અસ્તુ, ભારત માતા.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. આપે.